હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. મારા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે પરમ પૂજ્ય મોરારી બાપુની સપ્તાહમાં અને અત્યારે છીએ આપણે ગોપનાથમાં અને હવાનું રસોડું અને અત્યારે છે રાતનું રસોડું. તો મારી ચેનલમાં તમે બન્યા રહેજો, આપણે તમને બતાવું છું અત્યારનું ભવ્ય રસોડું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ચાલો તમને આગળ બતાવું. મિત્રો, મરચાના ભજીયા છે, પતરીના ભજીયા છે, બટેટાવાળા છે. તો જો બધા મિક્સમાં ભજીયા બનાવી રહ્યા છે. આ ભાઈ બનાવે છે આપણે મરચાના, આ ભાઈ પટ્ટીના અને આ ભાઈ પતરીના. તો ત્રણ ત્રણ વેરાયટીના આપણે ભજીયા બની રહ્યા છે. અને આ છે સાંજના પ્રસાદીમાં ત્રણ જાતના ભજીયા છે. આગળ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બતાવું છું. જો વાહ વાહ, સરસ લાઈવ ભજીયા હો, લાઈવ ભજીયા. તો અહીંયા મેથીના ભજીયા છે, મરચાના ભજીયા, મેથીના ભજીયા.
જો ભાઈ, આખા મરચાં નાખ, જુઓ તમે, જુઓ, જોઈ લો, લાખો માણસોનું રસોડું છે ભાઈ.
હા હા હા, જોઈ લો, વાહ ભાઈ વાહ. તો અહીંયા ઓલા પણ અહીંયા મરચાની પટ્ટીના જ છે, ઓલા પણ મિક્સ છે. અહીંયા મરચાની પટ્ટીના ને અહીંયા ઓનલી ફોર મેથીના હો મારા વાલા. તો અહીંયા ખાલી ઓનલી ફોર મેથીના બે, તો બે ભાઈઓ બનાવે છે મેથીના. તો મેથીનો ઘાણ બની રહ્યો છે અને અહીંયા બધું મિક્સમાં થઈ રહ્યું છે. અહીંયા ઓનલી ફોર પતરીના ભજીયા, સામે બટેટા પતરીને મેથીના. તો જો મિત્રો, આ પતરીના ભજીયા, આ મરચાના ભજીયા, આ મેથીના ભજીયા, તો અહીંયા ત્રણ જાતના ભજીયા બને છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, તમને બતાવું છું આગળ બીજું શું શું બને છે. આ છે સાંજનું રસોડું તારીખ ચારનું. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બતાવું છું આગળ. તો આ તો તમને સવારે વિડીયોમાં આવી ગયું છે, પણ અત્યારે ફરી પાછું બતાવી દઉં છું કે જુઓ કેટલી કેટલી વસ્તુ આ બધું છે. મસાલા આ છે, આમાં આંબલી ને એવું, આ જો ગરમ મસાલા હાથી. તો અહીંયા બની રહ્યું છે શાક. આ છે શાક, તમે જોઈ રહ્યા છો મોટા તોપમાં બની રહ્યું છે. જો કવડો મોટો તોપ છે, એમાં છે રીંગણા બટેકાનું શાક, જોરદાર તેલવાળું રસાવાળું. તમે જુઓ એકદમ સરસ. પછી આઈનપા પણ ચાલુ છે. અહીંયા શું છે જો ગોળની ભેલી, એમાં જો દાદા ગોળની ભેલી કાઢે છે. અને આ છે દાળ, આ મોટા તપેલામાં થઈ રહી છે દાળ, તમે જોઈ રહ્યા છો તે.
જો અહીંયા રોટલીનો સ્ટોક જથ્થાબંધ લાગી ગયો છે. અહીંયા રોટલીનું કામ હજી ચાલુ છે, એ પણ તમને બતાવું છું. જો અહીંયા રોટલી બને છે. તો આ ભાઈ આપણે રોટલીને ચોપડે છે. અહીંયા રોટલી બને છે, એક સાથે કેટલી છે? સાત આઠ આઠ રોટલી બને છે. તો આઠ આઠ દસ દસ રોટલી બને છે. ને આ ભાઈ જો બે ભાઈ વણવામાં છે ને એક ભાઈ આ ચોપડે છે. તમે ક્યાં ગામથી આવો મોટા? રાજસ્થાન. રાજસ્થાનનું કયું સિટી? ઉદયપુર. સરસ, ઉદયપુર ગામ હે ભોગુંડા. આ તો ભાઈ જો રાજસ્થાન જિલ્લામાંથી આવે છે, ભોગુંડામાંથી. આ બધા રસોઈયા રાજસ્થાનના છે. બીજું ચાલુ કરવાનું છે. અહીંયા જો ભાખરી બનાવી રહ્યા છે, ભાખરી નાની નાની. અહીંયા જો લોટ બાંધી રહ્યા છે ભાખરી માટેનો. આ બીજી સૂલ છે, આ એ ત્રીજી સૂલ છે. તો ત્રણ ત્રણ સૂલ તો રોટલી અને ભાખરી માટેની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ તમને બતાવું છું. લોટ બાંધવાનું મશીન છે, લોટ બંધાઈ ગયો છે. જો હા, જો આવ્યો બાય. આ છે રોટલીનો લોટ બંધાઈ ગયો છે ઓટોમેટિક મશીનમાં. અહીંયા જો લોટ નીકળી ગયો છે ઓટોમેટિક મશીનમાંથી, રોટલીનો લોટ બંધાઈને જો બનાવી રહ્યા છે. ભાતનું હામણ છે, અહીંયા ભાત બની ગયા છે. તો ભાત પણ બની ગયા છે, એક ચાણો, બે ચાણો, ત્રણ ચાણો, અને હજી ચાલુ જ છે તો બનાવવાનું. ને હવે મિત્રો આગળ આપણે કોઠા રૂમ છે તે પણ તમને બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે જઈએ છીએ કોઠા રૂમમાં, તો વીડિયો સ્કીપ ન કરતા અને વિડીયોમાં બન્યા રહેજો. જો દર્શનનું સિંગ તેલ વાપરવામાં આવે છે, બીજું નહીં, સિંગ તેલ જ વાપરવામાં આવે છે પ્યોર. તો મિત્રો આમાં બીજું કાંઈ નથી, તો પ્યોર સિંગ તેલ દર્શનવાળાનું વાપરવામાં આવે છે. અને આની પાસે આગળ આપણે જઈએ છીએ ત્યાં બકાલું છે બધું. જો તમારે શાક માટે સુધારે છે, એ કામ ચાલુ છે. અત્યારે નવો સ્ટોક આવી ગયો છે, સવારે હતો ને જે અત્યારે જો ફુલેવર ને એવું બધું આવી ગયું છે. આ જો કેટલું ફુલેવર. આ ભાઈ જો રીંગણા સુધારે છે, જો રીંગણા ઓલા દાદા સુધારે રીંગણા. જો
हिसाब किताब रहना पड़े भाई।
કોઠા રૂમમાં જઈએ, હવે બધા યુટ્યુબર અહીંયા ભેગા થઈ જશે ને હવે બધા એક સાથે કોઠારનો શૂટિંગ લેવા જઈએ છે. તો હાલો બધા કોઠા રૂમમાં. જો આ છે કોઠા.
જો અહીંયા ગાંઠિયા, મમરી, અહીંયા છે જો બાસમતી ચોખા, બેસ્ટ રાઈસ,
ઘણો બધો સ્ટોક જોવા મળશે તમે જોઈ શકો છો. આ છે ઘઉંનો લોટ અને અહીં બીજો અલગ અલગ ઘણી બધી વસ્તુ છે જેમ આ પેકિંગ કરેલું છે, આ જોઈ એવું બધું છે.
તો છાશનો મસાલો, આ બધું અલગ અલગ વસ્તુ છે, સામગ્રી છે. આ કોઠા રૂમ છે, તમે જોઈ રહ્યા છો. તો આ બધું મારે વાંચવું, તમે જ વાંચી લેજો.
ને બધા અને આ બાજુ આ ચોખા
જો તમે જો, હા, તો મોહનથાળ બનેલો છે ચકાચક.
અને અહીંયા અલગ અલગ ઘણી બધી
જો તમે અહીંયા જો અલગ અલગ વસ્તુ છે. સુપર મૂથ પોલિશ, જો આ ચોખા, જો નોખી નોખી વેરાયટીનું છે હો બધું. તુવેર દાળ, જો આ કોઠા રૂમ છે મિત્રો. તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો, તમને બધી સંપૂર્ણ સંપૂર્ણ દેખાડવામાં આવશે મિત્રો. વીડિયો સ્કીપ ન કરતા અને મારા વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો. જો આ બેસન, આસોપાલો બેસન હો, ભજીયા માટે સ્પેશિયલ આસોપાલો બેસન. જો દ્રાક્ષ, લવિંગ, કોફી, જો ઈનો બીનો ખજૂર બજૂર બધું ચકાચક, એમાં કાંઈ ઘટે જ નહીં. હે વન ક્વોલિટી બધી વાપરવામાં આવે છે. અમારા બધે બધા જો એક સાથે બધા ભેગા થઈ ગયા છે અને બધે બધા જો ઉતારે છે, આપણે પણ ઉતારીએ છીએ. અમારા નિલેશભાઈ છે ને મોહનથાળનો ટેસ્ટ કરજો નહીં, બરોબર? તો પેલા થા ભેરા પછી અત્યારે ન કરતા. તો આ બધું છે, તમને ઓલ પાછી બતાવું. હવે આપણે બીજી તરફ જઈએ. અહીંયા જો બેઠા છે બધા. જો સિંગ તેલ દર્શન, મેં તમને બતાવ્યું ને, આ જો દર્શન સિંગ તેલનો સ્ટોક છે. આ બધે બધું સિંગ તેલ જ છે. ને આ છે રાની refine coconut cotton seed, cotton seed છે, સોરી કપાસિયાનું છે. અને આ છે ઘી, વાસ્તુનું ઘી છે. જો તમે દેખાઈ રહ્યા છો. જો આ ટોસ પટ્ટી, પાણીની બોટલ, એ વન વસ્તુ બધી વાપરવામાં આવે છે ભાવિ ભક્તોને પ્રસાદી માટે. અને બાકી રીતે જો તાવડી પણ આવી ગયું છે, કોઈ વસ્તુ બાકીમાં નથી. જો તમે જાડા બેસન, ઓલો આચો બેસન, ના જાડા બેસન, ના કોકોનટ ફ્લેક્સ, એટલે આ પછી આપણે ટોપરાનું છીણ છે એવું લાગ્યું મને. હમ ટોપરાનું છીણ જ છે. જો ટોપરાનું છીણ જ છે. આ બધું ખડો મસાલો સાથે તેલ બેલ બધી વસ્તુ આવી ગઈ છે, ઘી બી. તો જો આ છે મોટો જબો વિશાળ કોઠા રૂમ. હા, જો આ મોટા મોટો વિશાળ કોઠા રૂમ છે.
ને અહીંયા તે છે જો રિફાઇન આયોડિન સાલ્ટ એટલે કે મીઠું. આ છે શીતલ બટર મિલ્ક એટલે છાશ છે આ શીતલવાળાની. જો આ છે ગાય સોજી એટલે કે રવો, આ બધો રવો છે. અને ઓલું છે ચક્કી આટા એટલે રોટલી માટેનો લોટ છે ચક્કી આટા. જો બધો સ્ટોક નાખી દીધો છે જથ્થાબંધ. આ પાસે અહીંયા છે તુવરની દાળ, આ ગોળની ભેલી, બધી વસ્તુ નોખું નોખું આવી ગયેલું છે કોઠા રૂમમાં. જો તમે બારડોલી શુગર, આ મોરસ છે. આ બધા ચાના કપ બપ સાવરણી બાવણી બધું તમે જો કોઠા રૂમમાં બધું આવી ગયેલું છે, કોઈ પણ વસ્તુ બાકી નથી. કપ બપ સાવરણી બાવણી જુઓ તમારે એમાં કાંઈ ઘટે જ નહીં. વિશાળ કોઠા રૂમ જો, રૂમાલ, વીઆઈપી પેપર નેપકિન બધી. જો અહીંયા પણ તેલના ડબ્બા આવી ગયેલા છે. હલો યુટ્યુબ મિત્રો, આ મારો તમને વીડિયો કેવો લાગ્યો છે? આ છે આપણે મોરારી બાપુની સપ્તાહના ચાર દસ બે હજાર પચીસના રાત્રિનો આપણે શું કહે પ્રસાદનો. આ મારો વીડિયો તમને કેવો લાગ્યો છે તો કમેન્ટ બોક્સમાં અચૂક કોમેન્ટ કરજો. અને હા, મારા વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો મારો વીડિયો તમે પહેલી ફેરી જોતા હોય તો તમે એક લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, આવજો.
જય સિયારામ.